પ્રદીપભાઈ, શું વિચારો છો?
વિચારવાનું શું છે? એવી વસ્તુ છે તો વિચારવું જ પડે.
એવો?
અમને નહીં, તમને બધા વ્યુઅર્સને વિચારવું પડશે કે કેવી વસ્તુ બનાવી છે અજીત ઝોનમાં. આ કોન્સેપ્ટ જોઈ શકો તમે? આ ખબર છે આમાં આગળ કેવી વસ્તુ છે, પાછળ કેવું છે? નહીં ખબર ને? આ વસ્તુ એવી જ છે, બંને સાઈડથી પહેરી શકો છો ના. અને પેન્ટમાં પણ જો ફેન્સી ડિઝાઇનિંગ છે, સ્રોસ્કી કામ છે, fancy balloon sleeve, net sleeve ને ફેન્સી કોન્સેપ્ટ છે પૂરો. આ રિંકલ ફેબ્રિક થાય, કોટન ઉપર રિંકલ ફેબ્રિક છે. આમાં ઇનરની જરૂરત નહીં, પછી પણ આપણે અહીંયા ઇનર આપી દીધો છે. એક આ જો જોર્જેટ ઉપર છે, ફેબ્રિક ઉપર બહુ સારો કોન્સેપ્ટ છે, બહુ સારો કોન્સેપ્ટ છે. આ બી આ પ્રિન્ટેડ કોન્સેપ્ટ અત્યારે બહુ હાલે છે, પ્લેન બહુ હાલે.
પ્રદીપભાઈ, શું વિચારો છો?
વિચારવાનું શું છે? એવી વસ્તુ છે તો વિચારવું જ પડે.
એવો?
અમને નહીં, તમને બધા વ્યુઅર્સને વિચારવું પડશે કે કેવી વસ્તુ બનાવી છે અજીત ઝોનમાં. આ કોન્સેપ્ટ જોઈ શકો તમે? આ ખબર છે આમાં આગળ કેવી વસ્તુ છે, પાછળ કેવું છે? નહીં ખબર ને? આ વસ્તુ એવી જ છે, બંને સાઈડથી પહેરી શકો છો. બંને કોન્સેપ્ટના નવો નવો ફોટો ખેંચવાનો હોય ને, એક જ વસ્તુ બંને સાઈડથી પહેરી શકે છે. આ કોન્સેપ્ટ છે, આ બી આગળના હિસ્સામાં કામ લાગે છે. આગળથી તમે ફોટો ખીચાઈ શકો છો, પહેરી શકો છો. આજે આ દિવસ આ સાઈડથી પહેરી લીધો, બીજે દિવસે તમે આ સાઈડથી પહેરી લીધો.
મતલબ એક જ ટોપને બે વખતે પહેરી શકીએ?
એક જ ટોપના બે વખત પહેરી શકે છે, બે સાઈડમાં પહેરી શકે છે, બે કોન્સેપ્ટમાં પહેરી શકે છે ના, એવો કોન્સેપ્ટ છે. એટલે વિચારવો પડ્યો કે આ એકદમ કારીગરોને કહેવો પડશે કે કારીગરો મતલબ દિલથી કામ કરે છે.
મતલબ આગળથી
અમારા કારીગરો દિલથી કામ કરે છે, દિલથી વસ્તુઓ બનાવે છે, બહુ સરસ વસ્તુ બનાવી છે. એક જ કોન્સેપ્ટ બે સાઈડથી બે દિવસ પર તમે પહેરી શકો છો, બે નવા નવા કોન્સેપ્ટ સાથે. આની પેન્ટ આવશે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે દોસ્તો. નમસ્કાર દોસ્તો, હું પ્રદીપભાઈ તમારી સાથે છું આજે અજીત ઝોનથી. અને આજે હું તમને બતાવવા માંગુ આ ટાઈપના જ નવા નવા કોન્સેપ્ટ, જે અમે સ્વયં અચંબિત થઈ જાય છે કે એવો કોન્સેપ્ટ કેવી રીતે સક્સેસ થઈ ગયો, કેવી રીતે બની ગયો. એવા એવા કોન્સેપ્ટ સાથે તમને હું આજે બતાવવા માંગુ નવા નવા સેમ્પલિંગ. આ જે કોન્સેપ્ટ બતાવ્યો તમને, બહુ સારો કોન્સેપ્ટ છે ના. અને પેન્ટમાં પણ જો ફેન્સી ડિઝાઇનિંગ છે, સ્રોસ્કી કામ છે ને, સારો કોન્સેપ્ટ છે એકદમ. આવી રીતના ઘણા બધા કોન્સેપ્ટ છે. આ તો એકદમ મન મોહી લીધો એવો પીસ છે. ને બીજો આ પીસ છે. આ ટાઈપના આપણે જે રેન્જ ચાલુ થાય છે, આપણે પાસે 66 રૂપિયાથી રેન્જ ચાલુ થાય છે, 66. અમુક લોકો કહીએ છે, કસ્ટમર કહીએ છે કે પ્રદીપભાઈ, આમાં 66થી કેમ રેન્જ છે તમારી પાસે? તો રેન્જ એટલે છે 66ની, આપણો કમાણી જે છે ઓછા માર્જિનની છે. અમે 2-3% ઉપર કામ કરીએ છીએ, તો એટલે અમે વધારે કરીને 66ના 70 બી નહીં કરી શકીએ છીએ ને 65 બી નહીં કરી શકે. આપણે ઓછી કમાણી, લિમિટેડ કમાણી કરવી છે, એટલે અમે 17 રૂપિયા પણ નહીં કરી શકીએ છીએ ત્યાંના. તો 66થી ચાલુ છે, એટલે 66થી જ રેન્જ રાખવાની છે અમારે. તો એવા ઘણા બધા અમુક કસ્ટમરના પર્સન થાય છે, એટલે રિપ્લાય આપી દીધો. અને આ કોન્સેપ્ટ જો, એક નવા કોન્સેપ્ટ સાથે, fancy balloon sleeve, net sleeve ને ફેન્સી કોન્સેપ્ટ છે પૂરો. આ જો, મતલબ આમાં બી તમને બાળકોમાં, બોય્સમાં, ગર્લ્સમાં બધી વેરાયટી, બધી સાઇઝ તમને મળવાની છે. નવા નવા કોન્સેપ્ટ મળવાના છે, ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ મળવાના છે. ને મેન વાત કરું ફેબ્રિકની, તો ફેબ્રિક તમને ડિફરન્ટ ડિફરન્ટ મળવાનું છે. કોઈ ફેબ્રિકમાં તમારે કોઈ રીતની ફરિયાદ નહીં આવે. આ ફેબ્રિક બી છે તો ઇનર સાથે છે, એવું નથી કે કંઈ નાના બાળકોને કંઈ વાગે કરે એવું કાંઈ નથી, ચૂભે એવું કાંઈ નથી. મતલબ એક એક વસ્તુ વિચારીને બનાવવી પડે, વિચારી વિચારીને વસ્તુ બનાવવી પડે છે. ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણા બધા કલેક્શન છે. આ એક કોન્સેપ્ટ જુઓ તમે, આ રિંકલ ફેબ્રિક થાય, કોટન ઉપર રિંકલ ફેબ્રિક છે. આમાં ઇનરની જરૂરત નહીં, પછી પણ આપણે અહીંયા ઇનર આપી દીધો છે. આમાં જરૂરત નથી, પછી પણ આપી દીધો છે, કેમ કે બધાની આપણે વસ્તુ જોઈએ છે, બધા બાળકોની ભાવના જોઈએ છે. આ રીતે કોન્સેપ્ટ છે ચેક્સમાં, પેટર્નમાં. ને આ પેન્ટ થઈ ગઈ. આ રીતના ઘણા બધા કોન્સેપ્ટ આવશે, નવા નવા કોન્સેપ્ટ છે. ને મેન વસ્તુ જે છે, અજીત ઝોનમાં કોઈ પણ આવો, એક જ રેટ રહીએ છે. બધી વસ્તુ તમને રેટ ટેગ સાથે કમ્પ્લીટ મળશે, સાઇઝ સાથે મળશે કે કઈ સાઇઝ છે. તમે એક લિસ્ટ આપો કે ભાઈ, મને આ સાઇઝમાં આ ટાઈપના પીસ જોઈએ, તો બધી સાઇઝ સાથે તમને વસ્તુઓ મળી જશે. એક આ જો જોર્જેટ ઉપર છે, ફેબ્રિક ઉપર બહુ સારો કોન્સેપ્ટ છે જોર્જેટમાં ને એકદમ ડિફરન્ટ લુક થઈ ગયો. આ ક્રોપ ટોપ થઈ ગયો ને આના એક્સ્ટ્રા કોટી થઈ ગઈ. આ એક્સ્ટ્રા કોટીમાં મતલબ એ એક બાજુથી શોર્ટ ને એક બાજુથી લોંગ, કેમ કે નાના બાળકોમાં થાય છે એવો કોન્સેપ્ટ, નવા નવા જોઈએ ત્યાંને, તો નવો શું કરીએ, કાંઈ ને કાંઈક નવો કરવું પડે, અમને બી વિચારી વિચારીને કરવો પડે. આ ટાઈપનો કોન્સેપ્ટ છે. આ ફેન્સી પેન્ટ છે આની અને કાપડ બહુ સારું આવશે. કાપડમાં કોઈ રીતની ફરિયાદ નહીં આવે તમારે. કાપડ માટે સ્પેશિયલ આપણે બાંધેલા છે કે કાપડમાં તમારે કોઈ પણ જાતની ફરિયાદ નહીં આવે. આ ટાઈપની જો મિડી ટોપમાં બહુ સારો કોન્સેપ્ટ છે આ બી. આ પ્રિન્ટેડ કોન્સેપ્ટ અત્યારે બહુ હાલે છે, પ્લેન બહુ હાલ્યો ને હવે આજ ડિમાન્ડ છે પ્રિન્ટેડની. બધા લોકો પ્રિન્ટેડમાં બહુ જાય છે, પ્રિન્ટેડ વધારે માંગે છે. તો આપણે પ્રિન્ટેડમાં પણ આમાં સૌથી વધારે ડિઝાઇનો મળશે તમને, સૌથી વધારે કોન્સેપ્ટ મળશે પ્રિન્ટેડમાં, નવા નવા કોન્સેપ્ટ મળશે, નવા બધી સાઇઝો સાથે મળશે. આ જો પેટર્ન, કીધું ને પ્રિન્ટેડમાં વધારે ચાલે છે. આ ટાઈપનું પ્રિન્ટેડ કોન્સેપ્ટ વધારે હાલે છે, પ્રિન્ટેડની ડિમાન્ડ બહુ વધારે છે. ઓર કાપડ એકદમ સોફ્ટ ને લૂઝ કાપડ છે, કોઈ રીતેની ફરિયાદ નહીં આ તમને, ને સરોસ્કી કામ સાથે છે. આ જ નેક્સ્ટ કોન્સેપ્ટ જુઓ તમે, મતલબ આ એકદમ ડિફરન્ટ યુનિક, આ શોર્ટ સ્લીવ થઈ ગયું, એકદમ બહુ સારો કોન્સેપ્ટ છે આ પણ. ના મિડી થઈ ગયા નહીં. આ જો ને નીચે જે છે આ ડિફરન્ટ ડિઝાઇનિંગમાં થઈ ગયો, રબરમાં, ઇલાસ્ટિકમાં. ને આ જે કોલરની જે છે નેકની આની સ્ટાઇલ આ પણ બહુ સારી છે. મતલબ એક પાર્ટીવેર કોન્સેપ્ટ થઈ ગયો. બટન બી એકદમ સારા આપી છે કે એવું નથી કે કોઈ એકદમ જૂના જેવા લાગે, નહીં, એકદમ નવા કોન્સેપ્ટ બટન બી, મતલબ ફેન્સી બટન છે. દરેક કોન્સેપ્ટમાં, એક જ વસ્તુમાં નહીં, દરેક કોન્સેપ્ટમાં તમને આ ટાઈપનો જ કોન્સેપ્ટ મળવાનો છે. એક આ જુઓ, પછી નેક્સ્ટ આ પણ પ્રિન્ટેડમાં બહુ સારો કોન્સેપ્ટ છે. જો મતલબ એકથી એક સારા પેટર્ન, એકથી એક સારા યુનિક પેટર્ન જોઈએ. આ ટાઈપના જો ને કાપડ તેજ, કાપડમાં કોઈ જ રીતેની ફેબ્રિકમાં પ્રોબ્લેમ નહીં આવે. કાપડના માટે અમે બેસેલા છે. તમારેથી વધારે કરતાં ટેન્શન અમને છે કે અમે તમારાથી લાગણી છે, આપણા વ્યુઅર્સથી લાગણી છે. વ્યુઅર્સથી લાગણી છે એટલે વ્યુઅર્સનું પહેલાં વિચારવું પડે કે આમને કઈ વસ્તુ ખબર પડે, કઈ વસ્તુ જોઈએ છે. આ ટાઈપનું જ આપણે કામ કરીએ છીએ, કેમ કે તમારાથી લાગણી થઈ ગઈ છે. એક આ નવો કોન્સેપ્ટ જુઓ તમે, એકદમ ડિફરન્ટ યુનિક પીસ છે. આ બી એકદમ સારો પીસ છે કોન્સેપ્ટ. આ પણ સારો પીસ છે. જો હવે કેટલો મસ્ત પીસ લાગે પહેલાં તો, મતલબ ઉઠાવ આપે, એકદમ બહુ સારો ઉઠાવ આવે ને બલૂન સ્લીવ છે, આરામથી ફ્રી સ્લીવ છે. બહુ સારા સારા કોન્સેપ્ટ છે. આ ટાઈપના ઘણા બધા કોન્સેપ્ટ છે, ઘણી બધી વેરાયટી છે. એક વિડીયોમાં બધું બતાવવાનું પોસિબલ નથી. તમને ખબર છે, અજીત ઝોન કંપની વુમન્સને લાગતી તમામ વસ્તુઓ, બોય્સની, ગર્લ્સને લાગતી તમામ વસ્તુઓ મળી છે આપણે અહીંયા. તો dress, કુર્તી, સાડી, lehenga, gown, crop top, all items મળે છે. તો કોઈ પણ વસ્તુ જોઈએ, તમે હોલસેલમાં ડીલ કરવું છે, એક વખત તમે અજીત ઝોનની મુલાકાત લેવી જોઈએ. તમે આવી શકો તો સારો, નહીં આવી શકો તો સ્ક્રીન ઉપર જે નંબર આપેલા છે ત્યાંથી તમે કોન્ટેક્ટ કરીને વિડીયો કોલિંગ જરીએ બી તમે જોઈ શકો છો. ઘણી બધી વસ્તુ છે. પછીથી મળીએ નવા વિડીયોમાં, નવા કોન્સેપ્ટમાં. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.